કેમ છો બાળકો, મજામાં? ચાલો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી કક્કો અને સ્વર લખતા અને બોલતા શીખીશું. ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક.
ખ ખટારાનો ખ.
ખ ખટારાનો ખ.
ગ ગણપતિનો ગ.
ગ ગણપતિનો ગ.
ઘ ઘરનો ઘ.
ઘ ઘરનો ઘ.
ચ ચકલીનો ચ.
ચ ચકલીનો ચ.
છ છત્રીનો છ.
છ છત્રીનો છ.
જ જમરૂખનો જ.
જ જમરૂખનો જ.
ઝ ઝબલાનો ઝ.
જ ઝબલાનો જ.
ટ ટામેટાનો ટ.
ટ ટામેટાનો ટ.
ઠ ઠળિયાનો ઠ.
ઠ ઠળિયાનો ઠ.
ડ ડમરુનો ડ.
ડ ડમરુનો ડ.
ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ.
ણ ફેણનો હણ.
અણ ફેણનો અણ.
ત તરબૂચનો ત.
ત તરબૂચનો ત.
થ થડનો થ.
થ થડનો થ.
દ દડાનો દ.
દ દડાનો દ.
The ધજાનો the.
The ધજાનો the.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
પ પતંગનો પ.
પ પતંગનો પ.
ફ ફટાકડાનો ફ.
ફ ફટાકડાનો ફ.
બ બકરીનો બ.
બ બકરીનો બ.
ભ ભમરડાનો ભ.
ભ ભમરડાનો ભ.
મ માછલીનો મ.
મ માછલીનો મ.
ય યતીશનો ય.
ય યતીશનો ય.
ર રમકડાનો ર.
ર રમકડાનો ર.
લ લસણનો લ.
લ લસણનો લ.
વ વહાણનો વ.
વ વહાણનો વ.
સ શરણાઈનો સ.
સ શરણાઈનો સ.
સ ષટકોણનો સ.
સ ષટકોણનો સ.
સ સસલાનો સ.
સ સસલાનો સ.
હ હરણનો હ.
હ હરણનો હ.
અળ નળનો અળ.
અળ નળનો અળ.
ક્ષ ક્ષત્રિયનો ક્ષ.
ક્ષ ક્ષત્રિયનો ક્ષ.
જ્ઞ યજ્ઞનો જ્ઞ.
જ્ઞ યજ્ઞનો જ્ઞ.
ત્ર ત્રિશૂલનો ત્ર.
ત્ર ત્રિશૂલનો ત્ર.
શ્ર શ્રવણનો શ્ર.
શ્ર શ્રવણનો શ્ર.
હવે આપણે ચિત્રો સાથે ગુજરાતી કક્કાના સ્વર વિશે શીખીશું.
અ અનાનસનો અ,
અ અનાનસનો અ,
આ આગગાડીનો આ,
આ આગાડીનો આ,
ઈ ઈયળનો ઈ,
ઈ ઈયળનો ઈ,
ઈ ઈસ્ત્રીનો ઈ,
ઈ ઈસ્ત્રીનો ઈ,
ઉ ઉંદરનો ઉ,
ઉ ઉંદરનો ઉ,
ઉ ઊનનો ઉ,
ઉ ઊનનો ઉ,
એ એરણનો એ,
એ એરણનો એ,
ઐ ઐરાવતનો ઐ,
ઐ ઐરાવતનો ઐ,
ઓ ઓશીકુનો ઓ,
ઓ ઓશીકુનો ઓ,
ઔ ઔષધનો ઔ,
ઔ ઔષધનો ઔ,
અમ અંબાડીનો અમ,
અમ અંબાડીનો અમ,
અહ નમઃનો અહ.
અહ નમઃનો અહ.
શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.